શ્રી ગણેશ. Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે ચૈત્રી નવરાત્રી દરમિયાન પૂજામાં તમારે કઈ વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે જેથી ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય. ચૈત્રી નવરાત્રી ઉપર ઓલરેડી મેં વિડીયો બનાવી દીધો છે, તો આપ મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. ચૈત્રી નવરાત્રી દરમિયાન માતા દુર્ગાને પ્રસન્ન કરવા ઈચ્છતા હો તો નવ દિવસો સુધી પૂજન કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેનાથી પૂજાનું સંપૂર્ણ ફળ મળી શકે છે અને ઘર માટે સમૃદ્ધિના દ્વાર ખુલી જાય છે. ચૈત્રી નવરાત્રિની શરૂઆત તારીખ ત્રીસ માર્ચ રવિવારથી થાય છે. હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું વિશેષ મહત્ત્વ છે. આ નવ દિવસ દરમિયાન માતા દુર્ગાનું પૂજન કરવામાં આવે છે અને લોકો સંપૂર્ણ વિધિ વિધાનથી માતાને પ્રસન્ન કરવા માટે વ્રત, પૂજા અને ઉપવાસ કરે છે. એવી પણ માન્યતા છે કે જો પૂજા કરતી વખતે કેટલીક વિશેષ બાબતોનું ધ્યાન રાખવામાં આવે અને વ્રત અને ઉપવાસ કરવામાં આવે તો તેનું ફળ ઘરના બધા જ સભ્યોને મળે છે. હવે આપણે જાણીએ કે એવી કઈ બાબતો છે. તો તમારે ચૈત્રી નવરાત્રી દરમિયાન માતા દુર્ગાનું પૂજન કરી રહ્યા હો તો કપડાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે પૂજા દરમિયાન લાલ, પીળા, નારંગી જેવા રંગના કપડાનો ઉપયોગ કરવો જોઈએ. આ બધા જ રંગો માતાજીને બહુ પ્રિય છે અને જો તમે માતાજીને ચૂંદડી ચઢાવી રહ્યા હો તો પણ આ જ રંગોની ચૂંદડી ચઢાવવી જોઈએ. એક વાતનું ધ્યાન રાખવું કે પૂજા દરમિયાન કાળા કે વાદળી રંગના કપડાં ન પહેરવા જોઈએ. આ રંગ પૂજા દરમિયાન નકારાત્મકતા લાવી શકે છે. જો તમે પૂજન દરમિયાન કળશની સ્થાપના કરતા હોવ તો તેના માટે નિયમોનું પાલન કરવું ખૂબ જ મહત્ત્વનું છે. જો તમે કળશમાં ઝવેરા વાવતા હોવ તો એક વાતનું ધ્યાન રાખવાનું કે તેને ઘરના મંદિરની યોગ્ય દિશામાં જ રાખવા અને સંપૂર્ણ વિધિ વિધાનથી જ આ કળશની સ્થાપના કરવી. તમે જે જગ્યાએ કળશ રાખતા હો ત્યાં કોઈ પણ પ્રકારની ગંદકી ન હોવી જોઈએ અને કળશની સ્થાપના હંમેશા માટીના વાસણમાં જ કરવી જોઈએ. ચૈત્રી નવરાત્રી દરમિયાન માતાને લાલ રંગની સામગ્રી અર્પિત કરવાનું બહુ મહત્ત્વ છે. જો તમે માતાજીને લાલ રંગની ચૂંદડી ચઢાવો અને લાલ કંકુ લગાવો તો તેનાથી તમને ખાસ ફળ મળશે. એટલું જ નહીં, ચોકીમાં માતાની મૂર્તિની કે તસવીરની સ્થાપના કરતી વખતે ચોકી પર પણ લાલ કપડું જ પાથરવું જ જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મકતાનો સંચાર થાય છે. નવરાત્રિના નવ દિવસોમાં નિયમિત દુર્ગા સપ્તશતીના પાઠ કરવા જોઈએ. જો તમે આખો પાઠ ન કરી શકો તો દુર્ગા કવચનો પાઠ ચોક્કસથી કરવો જોઈએ. કવચનો પાઠ તમને કોઈ પણ પ્રકારની સમસ્યામાંથી બહાર નીકળવામાં મદદ કરે છે અને હંમેશા સફળતા માટે પ્રેરિત કરે છે. ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં દુર્ગા સપ્તશતીના અને દુર્ગા કવચનો પાઠ ખાસ ફળની પ્રાપ્તિ કરાવે છે.
જો તમે ઘરમાં નવરાત્રિના દિવસોમાં અખંડ જ્યોતિ પ્રજ્વલિત કરો તો તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર હોય છે અને તે ક્યારેય ઓલવાવી ન જોઈએ. અખંડ જ્યોત માટે હંમેશા દેશી ઘીનો ઉપયોગ કરવો જોઈએ. તેની સાથે સાથે તમારે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે સવાર સાંજ માતાજીની આરતી પણ થવી જોઈએ. જો શક્ય હોય તો આરતી સમયે ઘરના બધા જ સભ્યોએ હાજર રહેવું જોઈએ. નવરાત્રિમાં હવન કરવો ખૂબ જ મહત્ત્વનો છે. એવું પણ માનવામાં આવે છે કે જો તમે નવ દિવસો સુધી વ્રત ઉપવાસ કરો અને હવન ન કરો તો આ પૂજા સ્વીકાર્ય નથી થતી. ઘરના બધા જ લોકોએ એકસાથે મળીને મંત્રોનો જાપ કરો અને ઘરની સમૃદ્ધિ માટે હવનનું આયોજન કરવું જોઈએ. ચૈત્રી નવરાત્રિમાં કન્યા પૂજનનું ખાસ મહત્ત્વ છે. જો તમે નવ દિવસની પૂજા બાદ નવ કન્યાઓ અને એક કુમારને બેસાડીને તેમનું પૂજન કરો અને તેમને ભોજન કરાવી તેમને ભેટ આપો તો તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે. કન્યા પૂજન દરમિયાન બધી જ કન્યાઓના પગ ધોયા બાદ તેમના કપાળમાં કંકુનું તિલક કરો અને તેમને સ્વચ્છ આસન પર બેસાડો. જો navratri પૂજામાં આ ખાસ બાબતોનું તમે ધ્યાન રાખશો તો તમારા ઘરમાં હંમેશા ખુશાલી જળવાઈ રહેશે અને ઘરની બધી જ નકારાત્મકતા જે છે એ દૂર થશે અને પોઝિટિવિટી રહેશે. તો આપને જો આ મારો વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. બોલીએ શ્રી અંબે માત કી જય. જય શ્રી ગણેશ.